અમારા મામા એવા છે કે ભાણા વિના સા નો પીએ હો. યો પાડો ઠી ટીલું ટીલું ટીલર ટીલ્યો ટીલ્યો કાકાઓ એ આ મોર મોર આવો, ન્યા ક્યાં જાવ? આવો કાકા આવો. હું લેવા આવ્યા? દૂધ રેડી એ આવી જો, સા હારો બનાવી જો. હા, જાયફળ એલસી વાળો હો. હાલો મિત્રો, ચા પાણી પીવો છો, ડાયરો જાયમો અમારા દાદા બાપુ ને બધાય. હાલો ભાઈ, ચા પાણી પાકી ગયા. ઘટાગુરુ વડલો અને એની શીતળ છાયા અને એની વડવાયું. જો વડવાયુમાં હિંચકો બાંધતો હોય બે સાઈડ વડવાયુને બાંધીને તો મજો મજો થઈ જાય અને એમાં કંઈ ઘટે નહીં. ઓ સાઈડનો એક વડલો પડી ગયો છે. ઝાડ માથે ઝુમકડું ઝુમકડે રાતા ફૂલ રે, બમર રે રંગ ડોલરિયો.
હોલી તો થાય જ ને.
અમારો મુરતિયો જોઈ લ્યો, કલર જાત પૈસા પાછા એને ઓણ શેરો પહેરાવાનો છે. કે આએ હમ બરાતી બરાત લે કે. મામા આ વરાજો છે હો, આ આ વરાજો છે, આ મોહિનભાઈ વરાજો. તો હવે અમે થોડા વરાજા છીએ. લે કે મને વરાજો શું કામ કયો છે? હે મામા સાહિલભાઈ, મોહિન વરાજો નથી, સાહિલભાઈ વરાજા જ છે. પછી એ નાનો પડી હગે તો ત્રણ વરા તો એ ત્રણ થોડા, એ હવે ત્રણ મહિના ઊભી નદીએ પાણી ડોબા ઉતર્યા હવે.
એ તો તીન વર્ષ કી.
પાણી બાણી પીને હવે બેહી જાહે. યો મામાજી ભેવું ક્યાં પાણી ઉતરી જો. હવે અમે બપોરા કરી લીધા છે, પાણી બાણી પીને જો હવે હુવાની તૈયારી છે. અમારે સાહિલભાઈ છે ધૂણો કરે છે. આજે છોકરા હવે હવે ધૂણો કર્યો છે હારામ હારો. રમભાઈ તમે હવે કંઈક કયો યાર, તમે કંઈક ભેહું વિશે કંઈક કયો. તમે જાફરાબાદી કઈ
એ તો છોકરું ગણાય અમારા.
રામભાઈ ને બલીને બકરો બનાવો.
એ હવે જો અમારા ડોમા ઉભા થયા છે, અમે આમ પટડામાં જાહે. યો ભાણાના માન એટલે માન. અમારા મામા એવા છે કે ભાણા વિના સા નો પીએ હો. તમારા મામા કેવું કરે તમારી આરે જરીક કેજો, કોમેન્ટમાં લખજો. બાકી મારા મામા તો મારા વિના સા પીતા જ નથી. ભાઈ સા એવો બનાવ્યો છે મારા મામા કે આમાં હાંઠિયા કૂદી જાય ભાઈ. રાબડો જાયફળ એલસી વાળો, મોજના તોરા છૂટી જાય, દિલ્હીની ગાદી દેખાય હતી ચોખ્ખી. મામા ડોબા જો ગુંદરણમાં સોટી પડ્યા છો પારુડા ને બધાય. માદળામાં પાણી સુકાઈ ગયું ને એટલે ગુંદરણ છે ને એ વિસડાટ ન મારે, એટલે ડોબા હાવ ધબધબાટી બોલાવે છે. અને વરસાદ જો હવે કોળમાં આવ્યો છે પાછો, વરસાદ રાતે આવે એવી સંભાવના છે. તમારે છે વરસાદ પાણી? કોમેન્ટમાં લખજો. હલો ધીરે ધીરે હવે ભલે ઘર તરફ વળતા.
ગયો મારો મોહિન કાકો હું કેસ? અરે મામા, એમાં બીજી વાત થોડી આવે. હવે એ તો પછી કદાચ ઝીણા દાદા આપણે માંગુ નહીં નાખવા જાય તો આપણે એને ભીખુ મામા નાખીશું, બીજું શું હોય? કઈ એમ થોડું કઈ એને આપણે વાંઢો રહેવા દેવું. અમારે માલધારીને છે ને બારે ભાદરવા હોય હો, ઉનાળો હોય, શિયાળો હોય કે પછી ચોમાસું હોય, પણ એની મોજમાં કાંઈ ન ઘટે વાલા. અને આવી મોજ તો કરોડો રૂપિયા દેતાય ન મળે એવી મોજ અમારા ગાંડી ગીરમાં આ બધા અમારા માલધારીઓ છે એ મોજું કરતા હોય વાલા. અને ક્યારેક આવો એક દી ગાંડી ગીરની મુલાકાત લ્યો, એમાં કાંઈ ઘટે નહીં. ભલ ઘોડા વલ વાકડા હલ બાંધવા હથિયાર, જાજી ફોજમાં ઝીકવું તો મરવું એક વાર. એ અમારા માલધારીઓની મોજમાં કાંઈ ન ઘટે. એ જો આમ પથરાતા ડોબા સરે છે અમારે, અને એ ઢાકલા જેવું થઈ ગયું છે, શીતળીનું ટાણું છે. શીતળી રાતે વરહે, અમે હજી તો શીતળી એ કોઈ રાઉન્ડ લીધા નથી અમારી પાસે, અમારા નેહડામાં એ કોઈ વાર શીતળી વરહી નથી. પણ એમ કહેવાય છે કે ઢાકલું થઈ ગયું છે ને હે મોજે મોજના ઘટા ગુર વાદળા સીડા છે. અને અમારા માલધારીઓ એ ટાપરામાં બેઠા છે, ભેહું ફરચ્યું સરે છે. પણ એ મોજની હું વાત કરું હવે, કઈ આમ વખાણ કરું એટલા ઓછા છે. રિલાયન્સના માલિકને અમારી જેવી મોજ ન હોય. એ મોજે મોજ ને રોજે રોજ. અને હવે ભેહું બાજુ કેમેરા કરો એટલે ભેહું દેખાય. હા ભાઈ, હા ભાઈ, અમારે હવે સાહિલભાઈને છે ને મારે કેમેરામેનમાં રાખી દેવા, કે મારે કેમેરામેન કોઈ નથી, એટલે શું છે કે મારે બોલવાનો વારો ઓછો આવે છે. ચાલો હવે ધીરે ધીરે તો ડોબા ઘર તરફ વળી ગયા છે અને હવે જાય છે. હવે સંધ્યા ટાણું થવા આવ્યું છે, સાડા પાંચ પોણા છ જેવું થઈ ગયું છે. હવે જો આપણી ભેહું હવે કેળે પડી ગયો છે, ડોબા ધરાઈ ગયા, હવે કઈ મોટા માર છે નહીં હવે આમાં. તો હાલો મિત્રો, આ તો આજનો આપણો વિડીયો. દિનચર્યા કેવી લાગી, ગાંડીગીરની મોજ? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા ગાંડીગીરના કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.